Guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જાણીશું લીલી ડુંગળી ખાવાના ફાયદા. આજે લીલી ડુંગળી ખાવાના ફાયદા જાણીશું અને આના પછીના વિડીયોમાં આપણે જાણીશું લીલી ડુંગળી ખાવાના નુકસાન. કેમ કે આ એક લીલી ડુંગળી એવી છે કે જે બધા જ લોકો માટે સારી નથી. અમુક લોકો માટે તો રામબાણ છે અને અમુક લોકો માટે ઓછી સારી છે. અમુક લોકોને ન ખાવી જોઈએ અને અમુક લોકોએ તેનું સેવન અવશ્ય કરવું જોઈએ. તો આજે આપણે ચાલો જાણીએ લીલી ડુંગળી ખાવાના ફાયદા. અત્યારે શિયાળો શરૂ થઈ ગયો છે, અત્યારે ઠંડી પણ પડવા લાગી છે અને અત્યારે ધીમે ધીમે સવારે અને સાંજે ઠંડી પણ લાગવા લાગી છે અને અત્યારે લીલાછમ મજાના શાકભાજી પણ મળવા લાગ્યા છે. અને એમાં એક લીલા શાકભાજીમાં એક છે લીલી ડુંગળીની ભાજી. લીલી ડુંગળીની ભાજી અત્યારે ભરપૂર પ્રમાણમાં મળવા લાગી છે અને હવે શિયાળો પણ શરૂ થઈ ગયો છે, તો આપણે લીલી ડુંગળીની ભાજીનું પણ સેવન પણ અવશ્ય કરવું જોઈએ. તો લીલી ડુંગળીની ભાજીનું સેવન કરવાના ફાયદા શું છે એ ચાલો હવે આપણે જાણીશું. લીલી ડુંગળીમાં વિટામિન સી છે, B12 છે, થાઇમિન સારી માત્રામાં હોય છે, જે તેમાંથી વિટામિન અને copper, phosphorus, magnesium, potassium, chromium, manganese, fibre પણ મળી આવે છે. અત્યારે આ લીલી ડુંગળી બારે માસ મળવા લાગી છે. તમે જોજો, જ્યારે પણ તમે જોશો બજારમાં તો તમને શિયાળામાં પણ લીલી ડુંગળી જોવા મળશે, ઉનાળામાં પણ હવે મળવા લાગી છે અને ચોમાસામાં પણ ધીરે ધીરે મળવા લાગી છે. અને આપણે બહાર રેસ્ટોરન્ટમાં જમવા જઈએ છીએ તો સૂપમાં આપણને લીલી ડુંગળી કાચી સમારીને ઉપર આપે છે. આપણે સબ્જીમાં પણ લીલી ડુંગળી આપે છે. આપણને મસાલા પાપડ કે કોઈ પણ વાનગી અલગ ટ્રાય કરીએ તો તેમાં અવશ્ય લીલી ડુંગળી કાચી સમારીને આપે છે. પછી આપણે નૂડલ્સ ખાવા જઈએ તો પણ હોય છે, મંચુરિયનમાં પણ લીલી ડુંગળી કાચી સમારીને ઉપર આપે છે. તો તમે વિચાર કરો કેટલી બધી ફાયદાકારક છે લીલી ડુંગળી. અને હવે લીલી ડુંગળી આપણને બારે માસ મળવા લાગશે. જેમ જેમ સમય જશે તેમ તેમ શિયાળો, ઉનાળો, ચોમાસું પણ મળવા લાગશે. પરંતુ સાચી જે લીલી ડુંગળી આવે છે ને, એકદમ દેશી અને ભરપૂર પ્રોટીન્સથી ભરેલી લીલી ડુંગળી, એ આપણને શિયાળામાં સારી એવી મળી આવે છે અને શિયાળામાં તે સસ્તી પણ હોય છે અને ભરપૂર માત્રામાં મળી પણ આવે છે. તો આપણે લીલી ડુંગળીનું સેવન શિયાળામાં ભરપૂર માત્રામાં કરીએ. વિચાર કરો, 100 ગ્રામ લીલી ડુંગળીમાં 32 ગ્રામ કેલેરી જોવા મળે છે આપણને. તે વજન ઓછું કરવામાં તો રામબાણ છે અને 100 ગ્રામ લીલી ડુંગળીમાં 32 ગ્રામ કેલેરી છે. હવે 100 ગ્રામ લીલી ડુંગળી આપણે લેવા જઈએ તો 2થી 3 લીલી ડુંગળી આવવાની છે, 2થી 3 લાંબી લાંબી લીલી ડુંગળી આવવાની છે, તેમાં 32 ગ્રામ કેલેરી છે. તમારા વજન ઓછું કરવામાં કેટલું બધું ફાયદાકારક છે. અને હા, જેમાં કેલેરી વધારે છે તે તમારા કોલેસ્ટ્રોલને તો ક્યારેય પણ વધવા નહીં દે, તમારા કોલેસ્ટ્રોલને તો ક્યારેય પણ વધારશે નહીં. અને તમારા શરીરમાં જો કોલેસ્ટ્રોલ હશે ને તો પણ એને ઓછું કરી દેશે. તે એકદમ ઘટાડવામાં મદદગાર છે લીલી ડુંગળી કોલેસ્ટ્રોલને ઘટાડવામાં. અને હા, જેમાં કેલેરી વધારે છે, કોલેસ્ટ્રોલને વધવા નહીં દે, કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદગાર સાબિત થાય છે ને, તે તમારા હાર્ટ એટેકને ક્યારેય પણ નહીં આવવા દે, તમારા શરીરમાં હાર્ટ એટેક ક્યારેય પણ નહીં આવવા દે. એટલા માટે આપણે લીલી ડુંગળીનું સેવન અવશ્ય કરીએ. અને તમને કોઈ કહે ને કે તમારે આ સેવન કરો તો તમારા શરીરમાં કોલેસ્ટ્રોલ નહીં વધે અને આમાં આ કેલેરી વધારે પ્રમાણમાં છે, તો તમારે તરત અવશ્ય એવું સમજી જવાનું કે જો તેમાં કેલેરી વધારે છે અને કોલેસ્ટ્રોલ નહીં વધવા દે ને, તો આ વસ્તુ મારા હાર્ટ એટેક આવવામાં ના આવવામાં તો મદદગાર સાબિત થશે જ. એટલે હાર્ટ એટેક જો ન લાવવું અને જે પણ કોઈ લોકોને હાર્ટ એટેક આવી ગયું છે અને પછી સેવન કરવું છે કોઈ વસ્તુનું, તો તમારે જોવાનું જેમાં કેલેરી વધારે છે અથવા કેલેરી ઓછી છે. અને લીલી ડુંગળીમાં ખૂબ વધારે 32 ગ્રામ કેલેરી છે અને કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદગાર સાબિત થાય છે. તો તમારા હાર્ટ એટેકને ક્યારેય પણ નહીં આવવા દે અને હાર્ટ એટેક આવી પણ ગયું છે ને તો બીજી વાર આવવામાં ક્યારેય પણ મદદગાર સાબિત નહીં થાય. અને ડાયાબિટીસમાં તો ખૂબ લાભ કરશે તમને લીલી ડુંગળી. ડુંગળીમાં વિટામિન સી ભરપૂર માત્રામાં છે અને જેમાં પણ વિટામિન સી ભરપૂર માત્રામાં હશે તો તમારે ક્યારેય પણ તમને વાયુપિત્ત, ગેસ, એસિડિટીની કબજિયાત નહીં થાય. કેમ નહીં થાય? કારણ કે જેમાં પણ વિટામિન સી વધારે પ્રમાણમાં હોય તે રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. તેમના શરીરમાં જ વધુ પ્રમાણમાં રોગ ક્યારેય નહીં આવે અને રોગની સામે લડવામાં પણ ખૂબ મદદગાર સાબિત થશે અને તે પાચન શક્તિને ખૂબ મજબૂત બનાવે છે. લીલી ડુંગળીમાં વિટામિન B12 છે, થાઇમિન સારી માત્રામાં છે, સાથે જ તેમાંથી vitamin A, vitamin K, copper, phosphorus, magnesium, potassium, chromium, manganese, fibre જેવા ઘણા બધા તત્વો ખૂબ વધારે પ્રમાણમાં મળી આવે છે. તમે શાકમાં, સલાડમાં, સૂપમાં એમ ઘણી બધી રીતે તેનું શાક બનાવીને પણ ઉપયોગ કરી શકો છો અને તેની અંદર રહેલા ફાયદા પણ ખૂબ વધારે પ્રમાણમાં લઈ શકો છો. તેમાં ખૂબ વધારે પ્રમાણમાં ગુણો છે, તેના ગુણોને પણ ખૂબ વધારે પ્રમાણમાં મેળવી શકો છો. તમારે જે પણ રીતે તમને ભાવે છે લીલી ડુંગળી, તેવી રીતે તમે તેનો ઉપયોગ કરી શકો છો. તમે તમારા ભજીયામાં ઉપયોગ કરી શકો છો, શાકમાં ઉપયોગ કરી શકો છો, સલાડમાં કરી શકો છો, સૂપમાં પણ ઉપયોગ કરી શકો છો. તેનું શાક પણ બનાવી શકાય છે, તેના ઢેબરા પણ બનાવી શકાય છે. તેને અલગ અલગ ઘણી બધી વાનગીઓમાં ઉપયોગ કરીને તેને ખૂબ વધારે પ્રમાણમાં તેના ગુણોને આપણે મેળવી શકીએ છીએ. પણ કોઈ લોકો લીલી ડુંગળીનું વધારે પ્રમાણમાં સેવન કરશે ને તેમની આંખો એકદમ ચોખ્ખી હશે. તે આંખોને એકદમ ચોખ્ખી કરવામાં મદદગાર સાબિત થાય છે. તે આંખમાં કોઈ પણ ઝંઝણાટી નથી આવવા દેતા, આંખમાં કોઈ પણ રીતે ક્ષાર ઉત્પન્ન નથી થવા દેતા. તે તમારી આંખને એકદમ ચોખ્ખી રાખે છે અને સ્વસ્થ રાખવામાં મદદગાર સાબિત થાય છે. લીલી ડુંગળીની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે. તે તમારા વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાતને મટાડવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. જે પણ કોઈ લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત થતું હોય ને તેમને લીલી ડુંગળીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે. હા, લીલી ડુંગળી તમોગુણી છે, લીલી ડુંગળી તમોગુણી બિલકુલ નથી. લીલી ડુંગળીનું સેવન કરશો તો તમારા શરીરમાં જેટલા પણ વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી છે ને તેને બહાર કાઢવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. તે તમારા શરીરમાં ક્યારે પણ ગેસ, એસિડિટી, વાયુ, પિત્ત, કબજિયાત નહીં રહેવા દે. જે પણ લોકોની કબજિયાતની પ્રોબ્લેમ છે ને તેમને પણ લીલી ડુંગળીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ અને તે પાચન સુધારવામાં મદદગાર સાબિત થાય છે અને રોગપ્રતિકારક શક્તિને પણ વધારે છે અને તમારી પાચન શક્તિને પણ વધારે છે. એટલે ઓટોમેટિકલી તમારું વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાતને પણ દૂર કરશે, તમારું પાચન તંત્ર પણ સુધારશે અને રોગપ્રતિકારક શક્તિ પણ સુધારવામાં મદદગાર સાબિત થશે, એટલે તમારા શરીરમાં રોગ પણ નહીં આવે. અને જો તમારા શરીરમાં કબજિયાત નહીં થાય, વાયુપિત્ત, ગેસ, એસિડિટી નહીં થાય, તો તમારા 80% રોગ તો એમ જ ઓછા થઈ જવાના છે. એટલા માટે આપણે લીલી ડુંગળીનું સેવન તો ભરપૂર પ્રમાણમાં કરીએ. અને તેમાં ફાઇબરની ગતિ ખૂબ વધારે પ્રમાણમાં છે, તેમાં ફાઇબર ખૂબ વધારે પ્રમાણમાં છે. લીલી ડુંગળી ખાવાથી અમારા આંતરડા સ્વસ્થ રહે છે, તમારા આંતરડા એકદમ સ્વસ્થ રહે છે. પણ કોઈ લોકોને બીપી સંબંધિત સમસ્યાઓ છે તે લોકો માટે તો લીલી ડુંગળી ખૂબ સારી છે. અને આ ઠંડીના વાતાવરણમાં તમારી ત્વચા એકદમ શુષ્ક થઈ જશે, નિસ્તેજ દેખાવા લાગશે. અને જો તમે લીલી ડુંગળીનું સેવન કરીશું તો તમારા રંગ સુધરશે, તમારા એકદમ ત્વચા પર ગ્લો આવશે અને તમારી જે ત્વચા જે સૂક્ષ્મ શુષ્ક થઈ જાય છે, જે નિસ્તેજ થઈ જાય છે, જે ડ્રાય થઈ ગઈ છે, તેને સુધારવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. એ હા, હવે શિયાળો જશે અને અત્યારે પાછો થોડો થોડો વરસાદ પણ પડવા લાગ્યો છે, તો શું થશે? આ બંને મિક્સ ઋતુમાં તમને શરદી ઉધરસ ખૂબ વધારે થશે અને શરદી ઉધરસ થશે તો તમને વોમિટિંગ થશે, પછી તાવ આવશે. તો એ ઋતુમાં આપણે શું કરવાનું છે? લીલી ડુંગળીનું સેવન ભરપૂર પ્રમાણમાં કરીએ તો ના આપણને શરદી ઉધરસ થશે, ના વોમિટિંગની પ્રોબ્લેમ થશે કે ના આપણને તાવ આવશે. આપણે બધા જ રોગોમાંથી મુક્ત થઈ જઈશું. તો અત્યારથી જ આપણે ભરપૂર પ્રમાણમાં લીલી ડુંગળીનું સેવન કરવા લાગીએ, કારણ કે હવે જેવું ચોમાસું જશે અને જેવું વધારે પડતું શિયાળો શરૂ થશે, જે વધારે પડતી ઠંડી શરૂ થશે, એવું તરત જ રોગ બહાર આવશે. અને રોગ આવશે એટલે પહેલાં શરદી ઉધરસ અને તાવ અને પછી વોમિટિંગ, પછી એમાંથી મોટા મોટા રોગ ઉત્પન્ન થશે. એટલે એ બધાના રોગને જ જળમૂળમાંથી મટાડવો હોય તો અત્યારથી જ આપણે ભરપૂર પ્રમાણમાં લીલી ડુંગળીનું સેવન કરવામાં શરૂ કરી દઈએ. અને જો આપણે અત્યારે ભરપૂર પ્રમાણમાં લીલી ડુંગળીનું સેવન કરીશું તો આપણને શરદી ઉધરસ થશે, ના તાવ આવશે કે ના એનાથી મોટી કોઈ બીમારી ઉત્પન્ન થશે. અને આપણે એ બીમારીમાંથી મુક્ત રહેવું હોય તો આપણે લીલી ડુંગળીનું સેવન અવશ્ય માત્રામાં કરીએ. લીલી ડુંગળી તમારી ઇમ્યુનિટી સિસ્ટમ પણ વધારવામાં ખૂબ ફાયદાકારક છે. ઠંડીમાં રોગપ્રતિકારક શક્તિ ઓછી થઈ જતી હોય છે, એટલા માટે તે તમારા શરીરમાં રોગપ્રતિકારક શક્તિને ખૂબ વધારે છે, ઇમ્યુનિટી સિસ્ટમને ખૂબ વધારે છે અને તમારા શરીરને એકદમ મજબૂત બનાવે છે. તમારા શરીરમાં ક્યારે પણ થાક ફીલ નહીં થવા દે, ક્યારે પણ નબળાઈ ફીલ નહીં થવા દે. તમે જો લીલી ડુંગળીનું સેવન અવશ્ય કરશો ને એક ટાઈમ, તો તમને ક્યારે પણ થાક ફીલ નહીં થવા દે, તમને ખૂબ એનર્જી મળશે શરીરમાં. મેં તમને આગળ પાલકનો પણ વિડીયો બતાડ્યો છે. તમે જેમ પાલક ખાશો તો પાલકની અંદર લીલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. પાલક અને લીલી ડુંગળીનું પણ શાક બનાવીને ખાઈ શકો છો. તમે અલગ અલગ રીતે બહુ જ બધા શાકભાજીનો ઉપયોગ કરી શકો છો. તો અત્યારે લીલી ડુંગળીનું સેવન આપણે ખૂબ વધારે પ્રમાણમાં કરીએ. અને જે પણ કોઈ લોકોને અસ્થમા છે તેમના માટે તો રામબાણ છે લીલી ડુંગળી. તેમને તો લીલી ડુંગળીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ, કારણ કે તેમના ફેફસા પણ એકદમ સાફ થઈ જાય છે અને અસ્થમાની બીમારીમાંથી પણ દૂર થઈ જાય છે. અને અત્યારે જે પણ કોઈ લોકોને શરદી ઉધરસ છે, ફ્લૂ બીમારી છે, તે લોકો માટે પણ ખૂબ સારી છે. તે લોકો અત્યારેથી જ લીલી ડુંગળીનું સેવન ચાલુ કરી દે. જે લોકોને હાર્ટ સંબંધિત બીમારી છે, જેને લોકોને હાર્ટ એટેક આવી ગયું છે અને જે પણ કોઈ લોકોને આવવાનું છે તેમને પણ હાર્ટ એટેક નહીં આવે અને આવી ગયું છે તેમના માટે બીજી વાર આવવા માટે પણ ક્યારેય પણ તમને હાર્ટ એટેક નહીં આવે. તમારું પાચન સુધરશે. જે પણ કોઈ લોકોને પાચન શક્તિ મંદ પડી ગઈ છે તે પણ સુધરશે. બ્લડ સુગર લેવલ પણ એકદમ નિયંત્રિત થઈ જશે અને હાર્ટ સંબંધિત સમસ્યા પણ ઓછી થઈ જશે અને ડાયાબિટીસમાં પણ ખૂબ સારું છે. શરદી, ઉધરસ, તાવ જે પણ કોઈ લોકોને છે તે લોકોને તીખી તીખી લીલી ડુંગળીનું સેવન અવશ્ય કરવું જોઈએ અને આપણે આ લીલી ડુંગળીનું સેવન અવશ્ય કરીએ અને આપણા શરીરમાં રહેલી જેટલી પણ બીમારી છે બધી જ બીમારીમાંથી આપણે મુક્ત થઈ જઈએ. અને આપણા બાળકોને પણ અવશ્ય કરાવીએ લીલી ડુંગળીનું સેવન, વૃદ્ધોને પણ કરાવીએ અને આપણે પણ કરીએ.